નમસ્કાર. ભાગ સાતની અંદર આપણે જે વાત કરવાની છે, છઠ્ઠા ભાગમાં આપણે જે જૈવિક ઉદ્વિકાસના સિદ્ધાંતો વિશે વાત કરી, જેમાં ઉપાર્જિત લક્ષણો આધારિત વાત હતી, લેમાર્કવાદ હતી, વિકૃતિવાદ હતો, ડાર્વિનનો સિદ્ધાંત હતો અને એ સિદ્ધાંત ઉપરથી આપણે જે વિકાસ પ્રક્રિયા કેવી રીતના થઈ હશે એ વૈજ્ઞાનિકોના મંતવ્યો આપણે સમજ્યા. એવી જ રીતના હવે આપણે આગળ જે વાત કરવાની છે તે હાર્ડી વિનબર્ગ, જે એક જનીન શાસ્ત્રીઓ છે અને એના દ્વારા સમજાવેલા જે ઉદ્વિકાસ બાબતના જે મહત્ત્વના બાબતો છે, મહત્ત્વની જે પ્રક્રિયાઓ છે એ સમજાવી છે, એના વિશે વાત કરીએ તો અહીંયા આપણે સમજવાનું છે હાર્ડી વિનબર્ગ. અહીંયા જે હાર્ડી અને વિનબર્ગની આપણે વાત કરીએ તો હાર્ડી જે છે એ ઇંગ્લેન્ડના હતા અને જે વિનબર્ગ છે એ જર્મનીના હતા. એમના દ્વારા જે સિદ્ધાંત અપાયેલો છે એની આપણે વાત કરીએ તો એમણે જો કહેવું હતું કે જે કોઈ વસ્તી હોય, બરાબર, એ વસ્તીના જે જનીન છે, જે કારક છે, એની આવૃત્તિ જો આપણે શોધી શકીએ તો એના ઉપરથી એ વસ્તીમાં ઉદ્વિકાસ થશે કે નહીં થાય, એ વસ્તીમાં ફેરફાર પેઢીઓ દર પેઢી થશે કે નહીં થાય, તો એ આવૃત્તિ આધારિત એનો અભ્યાસ કરી શકાય, આવું એમણે સમજાવેલું છે. તો કોઈપણ વસ્તીમાં આવેલા તમામ જનીનો જે છે એ જનીનોનો સરવાળો, બરાબર, એને જનીન આવૃત્તિ કહેવાય. બરાબર, જોઈએ એના વિશે. જો આવૃત્તિ આપણે મળી જાય અને આવૃત્તિ આપણે મળી જાય ને એ આવૃત્તિ સ્થિર હોય, મતલબ કે દરેક પેઢીમાં એ જનીનની જે આવૃત્તિઓ છે, બરાબર, એ આવૃત્તિઓ કેવી મળે છે? સ્થિર હોય તો પેઢીઓ સુધી એ આવૃત્તિ સરખી રહે છે. એનો મતલબ શું? મતલબ કે વસ્તીમાં જનીન આવૃત્તિ જો સ્થિર છે, પેઢીઓ દર અચળ જળવાઈ રહે છે, તો જે કુલ જનીનો છે એ પણ કેવા રહેશે? અચળ રહેશે. મતલબ કે એ વસ્તી જનીનિક સમતોલનમાં છે એમ કહી શકાય. જો સમતોલનમાં છે તો એની માટે એવું કહી શકાય એવી વસ્તીની અંદર જે ઉદ્વિકાસ પ્રક્રિયા છે એ ઉદ્વિકાસ પ્રક્રિયા શૂન્ય હોય, મતલબ કે ઉદ્વિકાસ પ્રક્રિયા થતી હોતી નથી. સામાન્ય રીતે જે લક્ષણો માત્ર પેઢી દર પેઢી વહન પામે છે. બીજું, એ જે વસ્તીના બધા જ કારક જે છે એને આપણે આવૃત્તિ મળી જાય, એનો સરવાળો સામાન્ય રીતે એક હોય, તો આપણે જે વસ્તીના કારકો છે એને પી અને ક્યુ વડે દર્શાવીએ તો પી વત્તા ક્યુ બરાબર વન વડે, બરાબર. હવે એની આવૃત્તિ પણ ચોક્કસ હોય તો પી હોય તો એની આવૃત્તિ કેટલી, ક્યુ હોય તો એની આવૃત્તિ કેટલી, એની વાત કરીએ તો પી પ્રભાવી કારક તરીકે જો આપણે લઈએ તો એની આવૃત્તિ આપણે સંજ્ઞામાં પ્રભાવી છે એટલે કેપિટલ, ક્યુ પ્રચ્છન્ન આવૃત્તિ તરીકે લઈએ તો સામાન્ય એને સ્મોલમાં. તો પ્રભાવી પી છે તો એની આવૃત્તિ આપણે એ, ક્યુ પ્રચ્છન્ન છે તો એની આવૃત્તિ આપણે સ્મોલ એ વડે દર્શાવાય છે, બરાબર. હવે એનો કુલ સરવાળો જનીન વસ્તીનો જે આવૃત્તિનો સરવાળો એક. હવે એના દ્વિપદી પ્રમેયના વિસ્તરણના સમીકરણ પરથી જો આપણે વાત કરીએ એટલે કે પી વત્તા ક્યુનો વર્ગ કરીએ, આનું વિસ્તરણ કરીએ તો આપણે શું મળે? પી સ્ક્વેર વત્તા ટુ પી ક્યુ વત્તા ક્યુ સ્ક્વેર. હવે એ પ્રમાણે જો આપણે વાત કરીએ, મતલબ કે પી સ્ક્વેર એટલે એક સરખા પ્રકારના જે પ્રભાવી કારકો છે તેમની આવૃત્તિ મળે, ક્યુ સ્ક્વેર એટલે પ્રચ્છન્ન પ્રકારના, અને અહીંયા જે છે એ બંનેના કયા પ્રકારનું આવૃત્તિ મળે છે? મિશ્રિત પ્રકારનું, બંનેનું મિશ્રણ આપણે પ્રાપ્ત થાય. એટલે કે પી સ્ક્વેર એટલે એ જનીન પ્રકાર છે, બરાબર, તો એનું એ યુક્ત સભ્યોની આવૃત્તિ થશે, પ્રભાવી સભ્યોની આવૃત્તિ. ક્યુ તો એ સ્મોલ એટલે કે પ્રચ્છન્નયુક્ત સભ્યોની આવૃત્તિ થશે, અને ટુ પી ક્યુનો મતલબ જનીન પ્રકાર છે એ વિષમયુગ્મી, આ સમયુગ્મી પ્રભાવી, સમયુગ્મી પ્રચ્છન્ન, વિષમયુગ્મી સભ્યોની આવૃત્તિ. આ પ્રમાણેના આવૃત્તિ જો આપણે જાણી શકીએ તો એ વસ્તી સ્થિર હશે, બરાબર, અથવા જનનિક સમતોલનમાં હશે, એ આપણે નક્કી કરી શકીએ છીએ. ઉદ્વિકાસ પ્રક્રિયા દર્શાવે કે ન દર્શાવે એ આપણે સમજી શકાય છે. તો આ હાર્ડી વિનબર્ગના અગત્યના સિદ્ધાંત પરથી આપણે આ નોંધ કરી શકીએ છીએ. આગળ વાત કરીએ તો એમ કહેવામાં, જ્યારે આવૃત્તિ તમે માપો છો ત્યારે તેના આધારિત તેના મૂલ્યમાં જો ફેરફાર હોય, સામાન્ય કે આપણે વાત કરી કે ભાઈ આવૃત્તિનો સરવાળો એક થાય, હવે એક કરતાં ઓછી થઈ જાય, એક કરતાં ઓછી થઈ જાય અથવા એક કરતાં વધી જાય, બરાબર, તો જો એક કરતાં ઓછી કે એક કરતાં મતલબ કે મૂલ્યમાં ફેરફાર થાય ત્યારે એનો જે તફાવત સર્જાય છે એ ઉદ્વિકાસ ફેરફારની વ્યાપકતા. જો તફાવત મોટો સર્જાય તો મોટી વિકૃતિ હોઈ શકે, એના કારણે એમાં ઉદ્વિકાસીય લક્ષણો વધારે પડતા જોવા મળે. જો તફાવત ઓછો હોય તો સામાન્ય રીતે ઉદ્વિકાસીય ફેરફાર તો થાય જ, ઉદ્વિકાસીય વ્યાપકતા તો થાય જ, બરાબર, અને એના પરિણામે નવા લક્ષણો કે નવી વસ્તી અનેક પેઢીઓ પછી નિર્માણ પામી શકે છે. ત્યાર પછી જો વસ્તી સમતોલનમાં, જનીન સમતોલનમાં છે તો વસ્તી સમતોલનમાં, તો હાર્ડી વિનબર્ગ એ સમતુલામાં ખલેલ પહોંચે કોણ અથવા તો આવૃત્તિમાં ફેરફાર થાય કોણ અને જેના કારણે ઉદ્વિકાસ પ્રેરાય છે. તો મતલબ કે જનીન સમતોલનમાં જ હોય, બરાબર, પેઢી દર પેઢી અચળ જ રહેતા હોય છે, પરંતુ એ હાર્ડી વિનબર્ગના મત મુજબ જે જનીન સમતોલન છે એ સમતોલનમાં ખલેલ પહોંચી શકે છે. એ ખલેલ પહોંચે તો આવૃત્તિમાં ફેરફાર થાય, આવૃત્તિમાં ફેરફાર એ ઉદ્વિકાસ પ્રક્રિયા પ્રેરે. તો ખલેલ પહોંચનાર ઘટકો પાંચ છે, બરાબર, એને આપણે વાત કરીએ તો કઈ રીતના ખલેલ પહોંચે, બરાબર, એ ખલેલ પહોંચાડનાર જે પાંચ કારકો છે ક્યાં, તો જનીન પ્રવાહ અથવા તો સ્થાનાંતરણ, ખાસ કરીને આવું કોનામાં જોવા મળે? નાની વસ્તીમાં જોવા મળે છે. નાની વસ્તીનો મતલબ શું કે જેની જનીન આવૃત્તિ છે એ જનીન આવૃત્તિનો દર કેવો હોય છે? ઓછો, જનીન સંખ્યા ઓછી હોય એવામાં. જનીન વિચલન એ પણ કહી શકાય, જેને આપણે જનીનિક જનીનિક ડ્રિફ્ટ કહેવાય, આ પણ શબ્દ વપરાય છે. ત્યાર પછી વિકૃતિ, ત્યાર પછી જનીનનું પુનઃ જોડાણ, બરાબર, અને છેલ્લે નૈસર્ગિક પસંદગી, પ્રાકૃતિક પસંદગીની તક. આ બધી જ બાબતો છે, એ બધી જ બાબતો શું કરી શકે? આવૃત્તિમાં ફેરફાર કરી શકે છે, બરાબર. એટલે કે આપણે જેમના વાત કરી પી વત્તા ક્યુ બરાબર વન, બરાબર, તો એમાં પી બરાબર એ પોઈન્ટ પાંચ થાય અને ક્યુ બરાબર એ પોઈન્ટ પાંચ થાય. પણ જો ફેરફાર થાય, થવાનો છે તો વન જ, પણ પી બરાબર કેટલો થઈ જાય? પોઈન્ટ ચાર, તો ક્યુ બરાબર કેટલો થઈ જાય? પોઈન્ટ છ. પરિણામે જે પી સ્ક્વેર બરાબર ટુ પી ક્યુ અને વત્તા ક્યુ સ્ક્વેર, આના આવૃત્તિના મૂલ્ય બદલાય છે. પરિણામે એમ કહી શકાય એ તફાવત સર્જાય, એ તફાવત પોઈન્ટ વનનો છે, એમ તફાવત સર્જાય અને એ તફાવત છે ઉદ્વિકાસ પ્રેરે છે. તો જનનિક વિચલન, જેને આપણે શું કહીએ છીએ? જનનિક ડ્રિફ્ટ. તો આ જે જનનિક વિચલન શું છે? તો વસ્તીના કોઈ પણ ભાગનું અન્ય ભાગની વસ્તીમાં સ્થળાંતરણ થાય. કોઈ પણ ભાગ, ભાગ તરીકે વસ્તીના કોઈ પણ સભ્ય હોઈ શકે, એ સભ્યો અન્ય ભાગની વસ્તીમાં સ્થળાંતરણ પામે છે. એટલે એક વસ્તી અને બીજી વસ્તી, આમાં રહેલા સભ્યોમાંથી આ એક વસ્તી, આ બીજી વસ્તી, બરાબર. હવે આ વસ્તીમાંથી કોઈ સભ્યો આ વસ્તીમાં સ્થળાંતરણ પામે છે, તો આની અંદર જ્યારે આ બે અલગ અલગ વસ્તી ભેગી થાય ત્યારે એમના વચ્ચે જો પ્રાજનિક સંબંધો રચાય પરિણામે નવી આવૃત્તિવાળી સંતતિ પેદા કરે, અને એ જે નવી આવૃત્તિવાળી સંતતિ પેદા થાય એ આ વસ્તીમાં જ પેદા થાય અને પરિણામે એ નવી વસ્તી છે એ નવા લક્ષણોવાળી બને, જે ઉદ્વિકાસ માટે જવાબદાર છે. આ સમજવાનું છે. વસ્તીના કોઈ પણ સભ્ય કે ભાગ અન્ય ભાગની વસ્તીમાં સ્થળાંતરણ થાય છે ત્યારે એ જનનિક વિચલન પામે છે. ત્યારે એમ કહી શકાય કે જે મૂળભૂત જે છે અને નવી વસ્તી છે એ જનીન આવૃત્તિમાં શું કરે છે? ફેરફાર કરે છે. મૂળભૂત વસ્તી અહીંયા જે આપણે ડ્રો કરી હતી, નવી વસ્તી એના આવૃત્તિમાં ફેરફાર પામે છે અને પરિણામે નવા જનીનો અથવા વૈકલ્પિક જનીનો નવી વસ્તીમાં ઉમેરાય અથવા તો દૂર થાય, બરાબર. બે પ્રકારની ઘટના બને, ઉમેરાય તોય ભલે અથવા તો દૂર થાય તોય ભલે, પરિણામે એની આવૃત્તિમાં ફેરફાર પ્રેરે છે અને એ ફેરફાર પ્રેરે જે જનીન સ્થળાંતર આવું વારંવાર થતું હોય એને જનીન પ્રવાહ કહેવામાં આવે છે. અને એ જનીન પ્રવાહના કારણે જે ઘટના સર્જાય એને જનીનિક વિચલન, કારણ કે આવો ફેરફાર તક દ્વારા પ્રાપ્ત થતા હોય તો એને જનીનિક વિચલન કહેવાય, જનીનિક ડ્રિફ્ટ કહેવાય. હવે આ વસ્તીના સભ્યો અહીંયા ગયા તો જ તક મળે ને, એ ત્યાં ત્યાં હોત, આ વસ્તીના સભ્યો એ ત્યાં ને ત્યાં હોત તો કોઈ જનીન સ્થળાંતર ન થયું હોત, તો જનીન પ્રવાહ ન સર્જાણો હોત, અને પ્રવાહ ન સર્જાય તો જનીનિક વિચલન ન થાય. એટલે આ જે ફેરફારો છે તક દ્વારા પ્રાપ્ત થતા હોય એ ઘટનાને જનીનિક વિચલન કહેવાય છે. પરિણામ શું આવે? પરિણામ કહી શકાય કે આ ઘટનાને કારણે નવી વસ્તીના જે વૈકલ્પિક કારકોની આવૃત્તિમાં ખૂબ જ મોટો ફેરફાર હોય તો એ ભિન્ન જાતિ, ખૂબ જ મોટો, અને આવું અનેક સમય પછી, અનેક પેઢીઓ પછી એનું પરિણામ મળે છે. શરૂઆતની પેઢીમાં ન હોઈ શકે, અનેક પેઢી બાદ એ ફેરફાર એ નવી જાતિમાં પરિણમે છે અને એ સામાન્ય રીતે એમ કહી શકાય મૂળભૂત વિચલી વસ્તીની સ્થાપક બને છે. મતલબ કે આ સભ્યોનું પ્રમાણ અહીંયા એટલું બધું વધી જાય, એટલું બધું વધી જાય કે જે મૂળભૂત વસ્તી હતી હવે આમાં દેખાશે જ નહીં. એટલે મૂળભૂત વસ્તીના સ્થાને મૂળભૂત જે વસ્તી છે એ વસ્તીમાં એ સ્થાપક બને છે. તો આ અસરને શું કહેવામાં આવે છે? ફાઉન્ડર અસર અથવા તો સ્થાપક અસર કહેવાય છે. બરાબર? તો આ પ્રકારે પણ નવી વસ્તીઓનું નિર્માણ આ એક અનુક્રમણ જેવું છે, જે તમે આગળ ભણશો કે શરૂઆતમાં પ્રાથમિક પ્રકારની જાતિનો વિકાસ થાય, ત્યાર પછી દ્વિતીયક પ્રકાર, તૃતીયક પ્રકાર અને છેવટે પ્રભાવી જાતિનું નિર્માણ થતું હોય. પણ પ્રભાવી જાતિ તો જ આવી શકે કે જે પ્રાથમિક જાતિ દ્વારા કેટલાક ફેરફારો થાય એ દ્વિતીયક જાતિને આમંત્રણ આપે, દ્વિતીયક જાતિ પ્રભાવી બને, એ કેટલાક ફેરફાર કરે, તૃતીયક જાતિઓ આવે અને આમ ક્રમશઃ જટિલ અને ઉચ્ચ કક્ષાના સજીવો માત્ર ને માત્ર એ નિવાસસ્થાન ઉપર પ્રભાવી સ્થાન તરીકે પ્રભાવી એનું સ્વરૂપ નિર્માણ કરે છે. અને ત્યારે મૂળ જાતો છે એ નિમ્ન પ્રકારની બને છે અથવા તો ત્યાંથી લુપ્ત થાય અથવા તો અદૃશ્ય થાય. તો આવી કોઈ અસર સર્જાય તો એને ફાઉન્ડર અસર કહેવાય અથવા તો એને સ્થાપક અસર કહેવાય. બીજી એક તમને આની સાથે સાથે બીજી એક વાત કરું, બોટલનેક અસર. બોટલનેક એટલે શું? જો કોઈ વસ્તી છે ત્યાં એવી કોઈ કુદરતી આફતો આવે છે અને એ કુદરતી આફતોને કારણે મોટાભાગની વસ્તી નષ્ટ પામે છે અને નષ્ટ પામે અને કેટલીક વસ્તી બાકી રહે છે અને બાકી રહેલા જે સભ્યો છે એ બાકી રહેલા સભ્યો એ જે તે પર્યાવરણ પરિબળો જે હોય એ પર્યાવરણીય પરિબળ સાથે શું કરે છે? અનુકૂલન સાધે છે અને અનુકૂલન સાધી અનુકૂલન સાધી ફરી એ નવો વસવાટ પેદા કરી અને નવી વસ્તીનું નિર્માણ કરે છે, ફરી મૂળ સંખ્યા પ્રાપ્ત કરે છે. તો આને બોટલનેક, બોટલનેકનો મતલબ એવો બને કે કોઈ વસ્તી જ્યારે હોય અને કોઈ એવી મોટી કુદરતી આફતો આવે છે અને એ આફતોના પરિણામે એ આફતોને સહન ન કરી શકે, જેથી મોટાભાગના સભ્યો નાશ પામે, પણ એ આફતમાં બધા નાશ ન પામે, એનો કેટલાક સજીવો દ્વારા સામનો થાય. જ્યારે સજીવો સામનો કરે છે ત્યારે એ બચી શકે છે અને ફરી જે બચી જાય અને જે પછી એ આફતના કારણે પર્યાવરણમાં ફેરફાર થાય અને એનાથી ટકી જાય અને ટક્યા પછી એ ફરી પાછી એની પર્યાવરણીય પરિબળો આધારિત એ સ્પર્ધા, ભાગીદારી, સ્ત્રોત આધારિત એની સંખ્યામાં વધારો કરે અને જે ટકીને મોટી વસ્તીમાં નિર્માણ પામે અને એ પુનઃસર્જન, પુનઃ વસ્તીનું નિર્માણ કરે, તો આ ઘટના બોટલનેક અસર કહેવાય છે. આવું પણ ઘટના કુદરતમાં બનતી હોય છે.
બીજું, પૂર્વ અસ્તિત્વ ધરાવતા સૂક્ષ્મજીવો લાભકારી વિકૃતિ દ્વારા પસંદ પામે છે, બરાબર, અને નવા સ્વરૂપ પ્રકાર ધરાવે છે. અને નવું સ્વરૂપ પ્રકાર જ્યારે જોવા મળે છે ત્યારે નવી જાતિ તરીકે, મતલબ કે પૂર્વ અસ્તિત્વ ધરાવતા સજીવોને લાભકારી વિકૃતિ દ્વારા, આપણે આગળ વાત કરી ગયા હતા એ જાત હતી એને ચોક્કસ માધ્યમમાં ઉછેર કરવામાં આવે અને જ્યારે એનું માધ્યમ બદલાઈ નાખવામાં આવે ત્યારે એમાંથી કેટલાક સજીવો જે બદલાયેલા માધ્યમમાં ટકી શકે છે અને એને પ્રાકૃતિક પસંદગીની તક મળે છે અને પરિણામે એ નવી જાતિ તરીકે નિર્માણ પામે છે, એ વાત અહીંયા કહી શકાય. અને કેટલીક પેઢીઓ બાદ જાતિ નિર્માણમાં પરિણામે છે, નવા લક્ષણો, નવા જનીનોમાં, નવી આવૃત્તિમાં એ પરિણમતા એ નવી જાતિ તરીકે વર્તી શકે છે. ત્યાર પછી આપણે વાત કરીએ પ્રાકૃતિક પસંદગી ભિન્નતા ટકાવી રાખે અને વારસાગમન માટે જવાબદાર બની શકે છે, બરાબર. એટલે પ્રાકૃતિક પસંદગી ભિન્નતાને ટકાવી રાખવા માટે અને વારસાગમન માટે જવાબદાર છે એવું કહી શકાય. અને એની માટેના આપણે જો વાત કરીએ તો ભિન્નતા જો ટકાવી રાખે તો એ ભિન્નતાને કારણે સજીવો પ્રજનનક્ષમ બને છે અને મોટી સંખ્યામાં સંતતિ પેદા કરે છે. મોટી સંખ્યામાં જે સંતતિ પેદા કરે છે પરિણામે એ સજીવો છે વસ્તીમાં પ્રભાવી બનતા હોય છે. આમ વિકૃતિ, જનીન પ્રવાહ અને જનીન વિચલન, આ જે ત્રણ બાબત છે, બરાબર, એ સિવાય જનન કોષોનું પુનઃસંયોજન છે, એના કારણે ભિન્નતા જે સર્જાય અને એ ભિન્નતા સર્જાય એ અનુગામી પેઢી એટલે કે પેઢી દર પેઢી વહન પામે છે અને પરિણામે એના જનીનના અંદર જે વૈકલ્પિક કારકો છે એની આવૃત્તિમાં ફેરફાર પ્રેરે અને એ ફેરફાર પ્રેરે પરિણામે કઈ પ્રક્રિયા થાય છે? ઉદ્વિકાસ પ્રક્રિયા થાય છે. જો ફેરફાર નાનો હોય તો એ ઉદ્વિકાસીય પ્રક્રિયામાં ફેરફાર નાના તબક્કામાં, જો મોટો હોય તો ઉદ્વિકાસ પ્રક્રિયામાં મોટા ફેરફારો પ્રેરાતા હોય છે. અને એ વૈકલ્પિક કારકોના આવૃત્તિ છે એવા ફેરફાર આપણે કીધું ઉદ્વિકાસ પરિણામે નવી વસ્તી તરીકે સ્થાપિત થાય અને એ જે નવી વસ્તી તરીકે સ્થાપિત થાય અને એવી વસ્તીઓ નૈસર્ગિક પસંદગીના કારણે કઈ રીતના, તો એમાં મુખ્ય ત્રણ સંભાવના છે. પ્રાકૃતિક પસંદગીના કારણે એ જે નવી વસ્તીઓ અથવા તો નવા સજીવોના જૂથ નિર્માણ પામે છે, તો એક સ્થાયી અસર અથવા તો સ્થાયી સ્થિર અસર, જેમાં આપણે એક પક્ષીઓના ઈંડા, રોબિન પક્ષી છે એની વાત કરશું, નવજાત શિશુના વજનની વાત કરશું, બરાબર. ઇંગ્લેન્ડની અંદર એનો અભ્યાસ થયેલો છે, એનું એક ઉદાહરણ છે, એની પણ આપણે વાત કરશું. દિશાકીય પ્રતિકારક કીટકો ડીડીટી તરફ જે પ્રતિકારકતા ધરાવતા બન્યા છે તે, અને ઔદ્યોગિક મેલિનિઝમ જે છે એ ઔદ્યોગિક મેલિનિઝમનું ઉદાહરણ છે. ભંગાણજનક પસંદગીમાં હિમાલયન રેબિટ અને દરિયાઈ મૃદુકાયોની વાત કરવાની છે. તો આપણે ત્રણ ઉદાહરણથી સમજવાનું છે નૈસર્ગિક પસંદગી આધારિત પ્રકારો, જે ચોપડીમાં ગ્રાફ આપ્યો છે અને એની અંદરની બરાબર સમજૂતી સ્પષ્ટ નથી કરી, એને આપણે સ્પષ્ટ કરીએ. ચલો, આ એક ગ્રાફ સ્વરૂપે તમે જુઓ તો ગ્રાફની અંદર જે આપણે વાત કરી છે કે આ એ મૂળભૂત વસ્તી છે, સ્થાનિક, આ એક આપણે સમજવાનું મૂળભૂત.
બરાબર? અને આ જે મૂળભૂત વસ્તી છે એની અંદર કોઈના કોઈ એવા પર્યાવરણીય પરિબળોમાં જે આપણે પાંચ વાત કરી હતી, કઈ પાંચ વાત કરી હતી હું તમને આગળ ફરી યાદ કરી દઉં કે વિકૃતિ, જનીન પ્રવાહ, જનીન વિચલન કે જનીન કોષોમાં પુનઃસંયોજન, આવા કોઈ પણ ઘટના જે સર્જે છે વસ્તીમાં ત્યારે શું થાય છે? તો પ્રાકૃતિક પસંદગી દ્વારા પસંદ કરવામાં આવેલા જે પ્રકાર છે, અહીંયા એ એવું બતાવે છે કે આ જે વસ્તી છે એમાં અહીંયા જે સજીવો છે, અહીંયા પણ સજીવો છે, બરાબર, અહીંયા પણ સજીવો છે. તો અહીંયા જે સજીવો છે, આ બાજુના સજીવો, આ બાજુના સજીવો, એની સામાન્ય રીતે પર્યાવરણ આધારિત એની વસ્તી ઓછી છે. જ્યારે આ પાર્ટ છે એમાં વસ્તી સજીવો છે એ સૌથી વધારે છે. તો એક જ જાતિના છે છતાં અમુક એવા વિસ્તારમાં સભ્યો સંખ્યા ઓછી છે, અહીંયા પણ ઓછી. અમુક વિસ્તાર સંખ્યા વિસ્તાર એવો છે કે જ્યાં પ્રાકૃતિક પસંદગીની તક મળે છે એટલે સંખ્યા વધુ છે, બરાબર? હવે આ ગ્રાફ આધારિત જો આપણે વાત કરીએ તો આ જ ગ્રાફને આપણે સામાન્ય રીતે જો દોરવો હોય તો આવો હતો. અહીં આના કરતા પાયો જો થોડોક હાકડો થઈ ગયો, મેં પાયો પાછો મોટો કરી દીધો, તો આ જે ભાગ છે એ આ ગ્રાફમાં નથી જે આમાં છે. મતલબ કે અમુક જે સજીવો છે, અમુક વિસ્તારના સજીવો એ સામાન્ય રીતે જે તે સમયમાં પ્રાકૃતિક પસંદગી ન પામવાના કારણે એ ત્યાંથી દૂર થયા. પરિણામે જે સજીવો ટકી શક્યા એ એનો પીક જે છે શિખર ઊંચું અને સાંકડું બને છે, બરાબર? તો એ જે બાબત છે એને આપણે પહેલી બાબત તરીકે કહીએ સ્થાયી સ્વરૂપ. કયું સ્વરૂપ? જો આપણે એ વાત કરી હતી સ્થાયી સ્થિર સ્વરૂપ, બરાબર? જેની અંદર આપણે બે ઉદાહરણ આપ્યા હતા. આપણે એક ઉદાહરણ હું તમને વાત કરું છું રોબિન પક્ષી. આ રોબિન પક્ષી જે છે એ આ વિસ્તારમાં, આ વસ્તીમાં ત્રણ પ્રકારના હતા. કયા ત્રણ પ્રકારના રોબિન પક્ષીઓ હતા એની વાત કરું. ત્રણ પ્રકારમાં એવા હતા કે બે ઈંડા મૂકનારા હતા, એમાં એવા હતા ચાર ઈંડા પણ મૂકનારા હતા અને છ ઈંડા મૂકનારા હતા. હવે ઘટના શું બની? આ જે વિસ્તારમાં એની સાથે બીજી વસ્તીઓ પણ હોય ને, તો પરિણામે આ બે ઈંડા મૂકનારા કહી શકાય, આ છ ઈંડા અને આ જે છે ચાર ઈંડા. તો જે બે ઈંડા મૂકનારા હતા પક્ષીઓ, તો એ ઈંડાઓનો શિકારી દ્વારા નાશ થતો હતો. પરિણામે એ જે પક્ષીઓ બે જ ઈંડા મૂકતા હતા એ બધા જ પક્ષીઓ છે જ્યારે ઈંડા મૂકે તો શિકારીઓ દ્વારા નાશ, પરિણામે બે ઈંડા મૂકનારા રોબિન પક્ષી છે એ ટૂંક સમયમાં નાશ પામ્યા, જે અહીંથી આ પીક જેના કારણે આ બાજુથી સાંકડો થઈ ગયો, બરાબર? ચાર ઈંડાની વાત કરીએ તો એમાં શિકારી દ્વારા ખવાતા નાશ થતો, પણ છતાં કેટલાક જીવન શક્ય બનતું અથવા કેટલાક જીવી જતા, કારણ કે ચાર હતા એટલે એમાંથી કદાચ એક અથવા બે ખાઈ જતા તો પણ બે બચી શકતા હતા, સંભાવના વધુ, એટલે એનું વસ્તીનું પ્રમાણ જળવાઈ રહ્યું. પણ છ ઈંડા હતા જે મૂકતા હતા એ પક્ષીઓ છેવટે જે ઈંડા છે કુપોષણનો ભોગ બનતા અને કુપોષણના કારણે એમાંથી પક્ષીનું નિર્માણ થતું નહીં, પક્ષીનું નિર્માણ થતું નહીં, એટલે એ બાજુના જે પક્ષીઓ હતા અથવા એવી પ્રકૃતિ ધરાવતા જે પક્ષીઓ હતા એ પણ નાશ પામ્યા. તો છ ઈંડા મૂકનારા રોબિન પક્ષી નાશ પામ્યા, બે ઈંડા મૂકનારા રોબિન પક્ષી નાશ પામ્યા. તો પરિણામ સ્વરૂપે એ સ્થાયી સ્વરૂપ જે હતું એ આપણે જોવા મળ્યું. વધારાના બે બાજુથી કેટલાક પ્રાકૃતિક પસંદગીની તક ન પામવાના કારણે એ સજીવો, એ પક્ષીઓની જાતો નાશ પામી. ઓકે, બીજું ઉદાહરણ આપણે આપું, ખાસ કરીને નવજાત જે શિશુ છે, બાળકોની નવજાત શિશુ, બરાબર, એને આપણે વાત કરી તો એવા પણ શિશુ હતા કે પાંચ પાઉન્ડ વજન ધરાવતા હતા, પાંચ આપણે પાંચ કિલો લખીએ, પાઉન્ડ લખીએ, બરાબર. બીજા સાત કિલો વજન ધરાવતા બાળકો જન્મ થતા અને બીજા ત્રણ કિલોગ્રામ વજન ધરાવતા બાળકનો જન્મ થતા. પાઉન્ડ છે પણ આપણે કિલોગ્રામમાં પણ લઈ શકીએ, કંઈ વાંધો નહીં. તો જે અહીંયા વસ્તી પ્રમાણે તો અહીંયા ચાર હતું, ત્યાં હું અહીંયા પાંચ કેજી અથવા પાંચ પાઉન્ડ લખી શકું. તો જે પાંચ પાઉન્ડ કરતાં ઓછું વજન, પાંચ કરતાં વધુ અથવા તો પાંચ કરતાં ઓછું, તો પાંચ કરતાં ઓછું ધરાવતા હતા એ આના જેવું થશે. એ બાળક સામે તે કેવું કુપોષણનો ભોગ બનતા અને મૃત્યુ પામતા, જીવી ન શકતા, પુખ્ત ન થઈ શકતા. આ વધુ વજનના કારણે, અતિ વજનના કારણે નાશ પામતા, જીવી ન શકતા. વધે કોણ? પાંચ કિલોગ્રામ. તો એનો પણ ગ્રાફ જે છે સ્થાયી સ્વરૂપ બને. તો આવું કોઈ પણ ઉદાહરણ પૂછવામાં આવે કે આ પ્રકારની જે વસ્તી છે એમાં આ પ્રકારની જે ત્રણ વસ્તીઓ જોવા મળે, એમાં આ પ્રકારની ઘટના સર્જાતી હોય તો એ કઈ પ્રકારની પ્રાકૃતિક પસંદગીની તક છે એ તક પ્રાપ્ત કરે અથવા તેની અસર કઈ પ્રકારની થાય, તો સ્થાયી સ્વરૂપ અથવા તો સ્થિર પ્રકૃતિવાળી જોવા મળે છે. બીજું ઉદાહરણ જોઈએ, એક દિશામાં જેમાં આપણે વાત કરી હતી દિશાકીય અથવા પ્રતિકાર કીટકો ડીડી તરફ ઔદ્યોગિક મેલેનિઝમનું જે ઉદાહરણ છે તે હું તમને સમજાવું. ઓકે, હવે અહીંયાથી વસ્તી આમાં તો વસ્તીના સભ્યો સંખ્યાની જે પ્રાકૃતિક પસંદગીના તકના કારણે જે અસર થાય, સંખ્યામાં અસર નથી થઈ, પણ એના જે તુલનાત્મક રીતે આપણે વાત કરવાની છે. જો તો અહીંયા જે ગ્રાફ છે અને એ ગ્રાફ અહીંયા હતો એના બદલે થોડોક દૂર થઈ ગયો, ખસી ગયો, અહીંથી થોડોક વધારે દૂર આવે છે, બરાબર. તો આખો ગ્રાફ ખસે છે. એનો મતલબ શું? હવે હું તમને સિમ્પલ વાત કરું કે અહીંયા ઔદ્યોગિક મેલેનિઝમનું આપણે ઉદાહરણ લેવાનું છે.
આજે ઔદ્યોગિક મેલેનિઝમ, આપણે ઔદ્યોગિક ક્રાંતિ પહેલા જ્યારે એમ કહી શકાય જે સફેદ ફૂદા હતા એ વધુ હતા અને મેલેનિક ફૂદા હતા એની સંખ્યા ઓછી હતી. ઔદ્યોગિક ક્રાંતિ થતા આ જે ફૂદા છે એની સંખ્યા ઘટીને આ ફૂદાની સંખ્યા વધી, બરાબર? એ તમે સમજો છો. તો અહીંયા આપણે એવું કહી શકીએ કે જ્યારે ઔદ્યોગિક ક્રાંતિ પહેલા, એટલે આ ફૂદા છે એ આપણે કેવા લેવાના છે? સફેદ, એનું પ્રમાણ વધુ હતું અને આ ફૂદા ક્યાં છે? મેલેનિકનું પ્રમાણ ઓછું હતું. પરંતુ જ્યારે ઔદ્યોગિક ક્રાંતિ થઈ, વૃક્ષના થડ ઉપર લાઇકેનનું પ્રમાણ ઘટ્યું, પ્રદૂષણના કારણે વૃક્ષોના થડ ઝાંખા બન્યા અને પરિણામે મેલેનિક ફૂદા માટે યોગ્ય બન્યા. તો અહીંયા ગ્રાફ આપણને આ પ્રકારનો મળ્યો. તો અહીંયા સફેદ જે હતા એની વસ્તીમાં ઘટાડો થયો અને મેલાનિક માટે પ્રાકૃતિક પસંદગીની તક મળે છે. તો આ એક દિશામાં સરકતું ખસતું શિખર કહી શકાય. તો આવી પણ પ્રાકૃતિક પસંદગીના તકના કારણે જે વસ્તીઓ છે એના પસંદ સ્વરૂપ છે એ બદલાઈ શકે છે, બરાબર? તો આ પણ ઘટના છે એ આપણે એક બીજા દ્રષ્ટાંત પ્રાકૃતિક પસંદગીના તક તરીકે. ત્રીજું દ્રષ્ટાંત છે બે શિખરોનું. બીજું આપણે ડીડીટીની વાળી વાત કરીએ કે ભાઈ સામાન્ય રીતે પહેલા ડીડીટીનો છંટકાવ કરતા, તો એ ડીડીટી વસ્તી ઉપર જ્યારે છંટકાવ કરવામાં આવતો હશે તો એ વસ્તીના સભ્યોમાંથી કેટલાક સભ્યો બચી જતા હશે. ત્યારે બચી ગયેલા સભ્યો છે અને મોટાભાગના સભ્યો મૃત્યુ પામતા હશે, પણ બચી ગયેલા સભ્યો છે તો અહીંયા જે અસર થતી ડીડીટીની એનું પ્રમાણ વધુ હતું. આ જે સફેદ છે તેનો મતલબ ડીડીટીથી જે મૃત્યુ પામતા એવા સજીવો વધારે હશે શરૂઆતમાં, અને જે જીવંત એનો પ્રતિકાર કરી શકતા એવી સંખ્યા ઓછી. ધીમે ધીમે સમય જતાં આ જ ડીડીટીનો છંટકાવ એ જ વસ્તી ઉપર કરવામાં આવે છે ત્યારે શું બનશે કે એનો પ્રતિકાર કરી શકતી જાતો વધારે હશે અને જેના કારણે તેની અસર પામતી જાતોની સંખ્યા ઓછી હશે. તો આમાંથી રૂપાંતર આમાં થયું, તો એ પ્રાકૃતિક પસંદગીના તક દ્વારા શક્ય બન્યું. તો ડીડીટી સામે પ્રતિકાર કરાવતી કીટકોની જાતિ અને ઔદ્યોગિક મેલેનિઝમમાં રહેલા ફૂદાઓ એ આ પ્રકારનું એક પ્રાકૃતિક પસંદગીનું તક છે એ પ્રાપ્ત કરે છે, જે આપણે વાત કરી દિશાકીય અથવા તો પ્રગતિકારક. હવે ભંગાણજનક પસંદગીની આપણે વાત કરવાની છે, હિમાલયન રેબિટ અને દરિયાઈ મૃદુકાય, એનું હું તમને સમજાવું. તો અહીંયા આ જે ઉદાહરણ છે તો વિક્ષેપજનક, એનો મતલબ અહીંયા આપણે જે વાત કરીએ હિમાલયન રેબિટ, સામાન્ય હિમાલયની અંદર જે રેબિટ હતા એ રેબિટના રૂવાટીનો જે રંગ છે એ ત્રણ પ્રકારના રૂવાટીના રંગવાળા રેબિટ જોવા મળતા. એક સફેદ જે બરફ જેવી રૂવાટી, ટ્રાન્સ હિમાલય જેવી રૂવાટી, એક કાળા રંગની રૂવાટી અને એક ભૂખરા રંગની રૂવાટી. હવે જુઓ, સામાન્ય રીતે આ ત્રણ પ્રકારની જ્યારે વસ્તી હતી તો એમાં આ ગ્રાફની અંદર સફેદનું પ્રમાણ સૌથી વધુ, આ બેનું પ્રમાણ સાપેક્ષ ઓછું. પરંતુ આ ત્રણેય જાતો જ્યારે હિમાલયની અંદર રહેતી, પણ હિમાલયમાં પ્રદૂષણને કારણે શું જોવા મળે છે? તો હિમાલયનો જે તળેટીનો વિસ્તાર છે એ કેવો બને છે? ઝાંખો બને છે. ઝાંખો બનવાના કારણે એનો ભાગ છે એ કાળાશ પડતો બને છે. પરિણામે ત્યાં જે રહેતા રેબિટ છે એની પૃષ્ઠભૂમિ છે એ એને મેચ થવા મળી, એટલે ધીરે ધીરે જે કાળા કલરના જે રેબિટ હતા એ અને જે ટોચ ઉપર સફેદ કલરના જે રેબિટ હતા તે એની વસ્તી છે એ યોગ્ય રહી. પણ ભૂખરા રંગના છે રેબિટ એ સફેદમાં કે કાળામાં પોતાનું બેકગ્રાઉન્ડ, પાર્શ્વભૂમિ, પૃષ્ઠભૂમિ જે છે એમાં છુપાવી ન શકતા, તો શિકારી દ્વારા એનો શિકાર થઈ જતો અને નાશ પામ્યો. પરિણામે એ વસ્તીની અંદર જે પસંદગી ન પામ્યા એ સભ્યો ખૂબ જ ઝડપથી ઘટતા જાય અને જે પસંદગી પામે છે એનું પ્રમાણ જળવાઈ રહે. તો આને વિક્ષોભક કહેવાય, બરાબર, અથવા ભંગાણજનક કહેવાય. તો આ પ્રકારની પણ પ્રાકૃતિક પસંદગીના તક દ્વારા વસ્તીમાં આવો ફેરફાર સર્જાઈ શકે છે. બીજું આપણે મૃદુકાયની વાત કરીએ તો મૃદુકાય ત્રણ પ્રકારના હતા. સામાન્ય મૃદુકાય એક એવા હતા કે જે દરિયા કિનારે રહેનારા, ભરતી ઓટવાળા વિસ્તારમાં રહેનારા, એ મૃદુકાય સમુદ્ર જે ફૂલ છે એની સાથે જોડાઈને રહેતા. સમુદ્ર ફૂલ સાથે જોડાઈને રહેવાના કારણે જે શિકારીઓ છે એ સમુદ્ર ફૂલ અને જે મૃદુકાય એ બંનેના સાથે જોડાવાના કારણે એનો શિકાર ન કરતા, એટલે બચી શકતા. કેટલાક મૃદુકાય એવા હતા કે એ બહારના જે પથ્થરો છે એની સાથે, એનો મતલબ કે એ કાળા કલરના હતા, જેના કારણે પથ્થરોની સાથે પૃષ્ઠભૂમિ સાથે મેચ થઈ જતા, એટલે શિકારીઓ દ્વારા બચી જતા. પરિણામે જે કિનારાના ભાગમાં વચ્ચે રહેનારા જે છે એ સફેદ રંગના મૃદુકાય એ પોતાના જાતને પૃષ્ઠભૂમિથી અથવા તો અન્ય કોઈ રીતે બચાવી ન શકતા, એટલે શિકારીઓ દ્વારા વધુ ખવાય. શિકારીઓ બધા જ મૃદુકાયને ખાય, પણ જે પથ્થરોમાં રહેનારા છે એ બચી જાય પૃષ્ઠભૂમિના કારણે. અંદર સમુદ્ર ફૂલ સાથે રહેનારા છે એનાથી એ બચી જાય અને વચ્ચેના શિકારી દ્વારા ખવાઈ જાય એટલે એની સંખ્યા ઘટી જાય. તો એ પણ વિક્ષોભજનક એટલે કે આ પ્રકારનું ભંગાણજનક શિખર સર્જી શકે છે. તો આ તમને જે મેં ઉદાહરણથી સમજૂતી આપી, તો એવા એમસીક્યુ પૂછાય તો આપને ખબર રહેવી જોઈએ કે આ પ્રકારનો ગ્રાફ બનશે અને એનું કારણ શું હોઈ શકે એ આપને ખ્યાલ હોય તો સરળતાથી આપણે એમસીક્યુ સોલ્વ કરી શકીએ છીએ. ઓકે, આ ભાગને આપણે એ પૂરો કરીએ છીએ. નવા ભાગમાં આપણે ફરી મળીશું, ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ, આવજો, ફરી મળીએ.